નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે પંચમહાલ જિલ્લાના વડા મથક godhra ખાતે સાંજના સમયે બી ડિવિઝન પોલીસ મથકે એક ગેરસમજના કારણે એક સમાજના લોકોનું ટોળા ઉમટી પડ્યા હતા. જોકે ટોળાને વિખેરવા માટે પોલીસે લાઠીચાર્જનો હળવો પ્રયોગ પણ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આગામી નવરાત્રિના તહેવાર અને અન્ય તહેવારોને લઈ અને સોશિયલ મીડિયાના એક ઇન્ફ્લુએન્સરને ખાસ સમજાવટ માટે પોલીસ સ્ટેશને બોલાવવામાં આવ્યો હોવાની વિગતો મળી હતી અને તેના કારણે લોકોમાં એક પ્રકારની ગેરસમજ ઊભી થઈ હતી અને એના કારણે લોકોના ટોળે ટોળા બી ડિવિઝન પોલીસ મથકે ઉમટી પડ્યા હતા. જોકે પોલીસે સમગ્ર સ્થિતિને કંટ્રોલમાં લીધી હતી. પોલીસ દ્વારા લોકોના ટોળાને વિખેરવા માટે હળવો લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, જેમાં કોઈને પણ ઈજાના કે વાગવાના કોઈ સમાચાર નથી, કોઈ વિગતો નથી. અને ત્યારબાદ પંચમહાલ જિલ્લા પોલીસ વડા હરેશ દુધાત દ્વારા મીડિયા સમક્ષ પ્રતિક્રિયા પણ આપવામાં આવી છે અને ત્યારબાદ જે ઇન્ફ્લુએન્સરને પોલીસ દ્વારા બોલાવવામાં આવ્યો હોવાની કથિત રીતે વાત કરવામાં આવી રહી છે, તે ઇન્ફ્લુએન્સર દ્વારા પણ શાંતિ જાળવવા માટેની અપીલ કરી હતી અને મુસ્લિમ સમાજના બિરાદરોએ પણ સમાજને શાંતિ જાળવવા માટે અને એક ભાઈચારા અને એકતા માટેની અપીલ કરી હતી.
બસ હું ગોધરાવાસીઓને એ જ અપીલ કરવા માગું છું કે નવરાત્રિનો તહેવાર જે દર વખતે ઉજવાય છે એ રીતે જ ધામધૂમથી અહીંયા નવરાત્રિમાં ઉજવાશે. પોલીસે પૂર્ણ રીતે બંદોબસ્ત રાખેલો છે, પૂરતો પોલીસ ફોર્સ પણ છે, એસઆરપી ફોર્સ પણ છે, એટલે કોઈને કોઈ પણ પ્રકારની અફવાઓથી ભોળવાઈ જવાની જરૂર નથી. દરેક પ્રકારનો જે તહેવાર એમના ઉજવાય છે એ રીતે જ આ ઉજવાર તહેવાર છે એ પણ શાંતિપૂર્વક રીતે ઉજવાશે. દરેક પ્રકારના જે ગરબા છે, આયોજકો છે, એની સાથે મેં વાતચીત કરેલી છે. અમારા પોલીસના ખાનગી માણસો, અમારી અમારી પોલીસની જે બહેનો છે એ પણ ખાનગી કપડામાં એમને ત્યાં બંદોબસ્તમાં રહેશે અને કોઈને પણ કોઈ પણ રીતે ડરવાની જરૂર નથી.